સાવધાન, બંગાળની ખાડીમાં આવી શકે છે ભીષણ વાવાઝોડું, Gujarat સહિત અનેક રાજ્યોને લેશે લપેટામાં. ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગ આઈએમડીએ કહ્યું કે આ વર્ષે મોન્સૂનની વાપસી સમય થઈ શકશે નહીં, કારણ કે બંગાળની ખાડી ઉપર એક નવી મોસમી સિસ્ટમ બની રહી છે. આઈએમડીએ કહ્યું કે તેના કારણે એક નવું તોફાન આવી શકે છે અને મહારાષ્ટ્રથી લઈને મધ્ય ભારત અને અનેક ભાગો અને પૂર્વ ભારતમાં વરસાદનો લાંબો દોર ફરીથી થઈ શકે છે. આ કારણે દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની વાપસીમાં પણ વિલંબ થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગ ગુરુવારે બહાર પાડેલી નવી આગાહીમાં પચીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર વચ્ચે એકવાર ફરીથી વરસાદનો દોર ચાલુ થવાની સંકેત છે. તહેવારોની સિઝનમાં આ વખતે કંઈક વિશેષ રહેવાની છે. આ તહેવારોની સિઝન પહેલા સરકારે લોકોને એક મહત્વપૂર્ણ ભેટ આપી છે. કેન્દ્ર સરકારે જીએસટી દરોમાં નોંધપાત્ર ફેરફાર કરીને બાર ટકા અને અઠ્યાવીસ ટકા જીએસટી સ્લેબને દૂર કર્યા છે અને પાંચ ટકા અને અઢાર ટકા જીએસટી સ્લેબને જાળવી રાખ્યા છે. જીએસટીમાં આ ફેરફારથી રોજિંદા વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે, જેનાથી સામાન્ય માણસોને નોંધપાત્ર રાહત મળશે. બાવીસ સપ્ટેમ્બર પછી એસીના ભાવમાં દસ ટકા ઘટાડો થઈ શકે છે. તેથી જો તમે ચાલીસ હજાર રૂપિયામાં એસી ખરીદી રહ્યા છો તો તમે ચાર હજાર બચાવી શકો છો. જો તમે આગામી દિવસોમાં રેફ્રિજરેટર ખરીદવાનું વિચારી રહ્યા છો તો બાવીસ સપ્ટેમ્બર પછી કિંમતોમાં દસ ટકાનો ઘટાડો પણ થઈ શકે છે. તેથી જો તમે વીસ હજાર રૂપિયા સુધીનું રેફ્રિજરેટર ખરીદો છો તો તમે બે હજાર સુધી રૂપિયાની બચત કરી શકો છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે આવશે Gujarat, લોથલમાં બની રહેલી એનએમએચસી પ્રોજેક્ટની કરશે સમીક્ષા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે એટલે કે વીસ જુલાઈએ ગુજરાતમાં આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ અમદાવાદના લોથલમાં બની રહેલા નેશનલ મરીન હેરિટેજ કોમ્પ્લેક્સની પ્રગતિની સમીક્ષા કરશે અને અધિકારીઓની સાથે સમીક્ષા બેઠક કરશે. આજ અંદાજે રૂપિયા ચાર હજાર પાંચસો કરોડના ખર્ચે બનાવવામાં આવી રહેલા આ સંકુલ ત્રણસો પંચોતેર એકરમાં ફેલાયેલું હશે. તેમાં વિશ્વનું સૌથી ઊંચું લાઇટહાઉસ મ્યુઝિયમ, જે સત્યોતેર મીટર, ચૌદ ગેલેરીઓ, કોસ્ટલ સ્ટેટ પેવેલિયન, ચાર થીમ પાર્ક અને ફ્લોટિંગ રેસ્ટોરન્ટનો સમાવેશ થશે. તેમાં સો જેટલા રૂમનું ટેન્ટ સિટી અને રિઝોર્ટ, ઈ કાર સુવિધાઓ અને પાંચસો ઇલેક્ટ્રિક વાહનો માટે પાર્કિંગનો પણ સમાવેશ થશે.
આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.